યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતામાં ત્રીજા અધ્યાયના 37મા શ્લોકનું વિસ્તારથી વર્ણનમાં ત્રીજા ભાગનો પાઠ સાંભળીશું. હરિ ઓમ. પરિવર્તનશીલ સંસારને સ્થિર માનવાથી વાસ્તવમાં જે સ્થિર તત્વ છે તે પરમાત્માની તરફ અથવા પોતાના સ્વરૂપની તરફ દ્રષ્ટિ જતી જ નથી. તે બાજુ દ્રષ્ટિ ન જવાથી મનુષ્ય તેનાથી વિમુખ થઈને નાશવાન સુખભોગમાં ફસાઈ જાય છે. આથી સિદ્ધ થાય છે કે વાસ્તવિક તત્વથી વિમુખ થયા વિના કોઈ સાંસારિક ભોગ ભોગવી જ નથી શકતો અને રાગપૂર્વક સાંસારિક ભોગ ભોગવવાથી મનુષ્ય પરમાત્માથી વિમુખ થઈ જાય છે. ભોગબુદ્ધિથી સાંસારિક ભોગ ભોગવવાવાળો મનુષ્ય હિંસારૂપી પાપથી બચી જ નથી શકતો. તે પોતાની પણ હિંસા એટલે કે પતન કરે છે અને બીજાઓની પણ. જેવી રીતે કોઈ મનુષ્ય ધનનો સંગ્રહ કરીને તેનાથી ભોગોને ભોગવે છે, તો તેને દેખીને નિર્ધનોના હૃદયમાં ધન અને ભોગોના અભાવનું વિશેષ દુઃખ થાય છે. આ તેમની હિંસા થઈ. ભોગોને ભોગવીને તે પોતે પોતાની પણ હિંસા એટલે પતન કરે છે, કેમ કે પોતે પરમાત્માનો ચેતન અંશ હોવા છતાં પણ જડ ધનને મહત્વ દેવાથી તે વસ્તુતઃ જડનો દાસ બની જાય છે, જેનાથી તેનું પતન થઈ જાય છે.
સંસારના બધા ભોગ પદાર્થો સીમિત હોય છે. આથી મનુષ્ય જેટલો ભોગ ભોગવે છે તેટલો ભોગ બીજાઓને ભાગમાંથી જ આવે છે. હા, શરીર નિર્વાહ માત્રના માટે પદાર્થનો સ્વીકાર કરવાથી મનુષ્યને પાપ નથી લાગતું. શરીર નિર્વાહમાં પણ શાસ્ત્રોમાં કેવળ પોતાને માટે ભોગ ભોગવવાનો નિષેધ છે. પોતાના માતા, પિતા, ગુરુ, બાળક, સ્ત્રી, વૃદ્ધ વગેરેને શરીર નિર્વાહના પદાર્થો પહેલાં આપીને પછી પોતે લેવા જોઈએ. ભોગબુદ્ધિથી ભોગ ભોગવવાવાળો પુરુષ પોતાનું તો પતન કરે છે, ભોગ્ય વસ્તુઓનો દુરુપયોગ કરીને તેમનો નાશ કરે છે અને અભાવગ્રસ્ત પુરુષોની હિંસા કરે છે. પરંતુ જીવનમુક્ત મહાપુરુષની બાબતમાં આ વાત લાગુ નથી પડતી. તેના દ્વારા હિંસારૂપી પાપ નથી થતું, કેમ કે તેનામાં ભોગબુદ્ધિ નથી હોતી અને તેના દ્વારા નિષ્કામ ભાવથી નિર્વાહ માત્રને માટે શાસ્ત્ર વિહિત ક્રિયાઓ થાય છે. તે મહાપુરુષોના ઉપયોગમાં આવવાવાળી વસ્તુઓનો વિકાસ થાય છે, નાશ નહીં. અર્થાત તેની પાસે આવતા વસ્તુઓનો સદુપયોગ થાય છે, જેથી તે સાર્થક થઈ જાય છે. જ્યાં સુધી સંસારમાં તે મહાપુરુષોનું કહેવાવાળું શરીર રહે છે ત્યાં સુધી તેના દ્વારા આપમેળે સ્વાભાવિકપણે પ્રાણીઓ ઉપર ઉપકાર થાય છે. શરીર નિર્વાહ માત્રની આવશ્યકતા અને મહાપાપમાં નથી, કારણ કે શરીર નિર્વાહ માત્રની આવશ્યકતા કામના નથી. આવશ્યકતાની પૂર્તિ થાય છે, જેમ કે ભૂખ લાગી અને ભોજન કરવાથી તૃપ્તિ થઈ ગઈ, પરંતુ કામનાની વૃદ્ધિ થાય છે.
જોકે વાસ્તવમાં સાંસારિક પદાર્થોની કામનાનો ત્યાગ થતાં જ સુખ શાંતિનો અનુભવ થાય છે, તો પણ મનુષ્ય અજ્ઞાનવશ પદાર્થોથી સુખ થવાનું માની લે છે. આ રીતે મનુષ્ય પદાર્થોની કામનાને સુખનું કારણ માનીને તેને પોતાની મિત્ર અને હિતૈષી માની રાખે છે. આ માન્યતાના કારણે કામના કદી દૂર થતી નથી. એટલા માટે ભગવાન અહીં કહે છે કે આ કામનાને પોતાના મિત્ર નહીં, ઉલટાના વેરી માનો. કામના મનુષ્યને વેરી એટલા માટે છે કે તે મનુષ્યના વિવેકને ઢાંકીને તેને પાપમાં પ્રવૃત્ત કરે છે. સંસારના સઘળા પાપો, દુઃખો, નરકો વગેરેના મૂળમાં એક કામના જ છે. આ લોક અને પરલોકમાં જ્યાં કંઈ કોઈ દુઃખ પામી રહ્યું છે તેમાં અસતની કામના જ કારણ છે. કામનાથી સર્વ પ્રકારના દુઃખો થાય છે અને સુખ જેવું કંઈ પણ નથી હોતું. કામનાને નષ્ટ કરવાનો મુખ્ય અને સરળ ઉપાય છે બીજાઓની સેવા કરવી, તેમને સુખ પહોંચાડવું. અન્ય શરીરધારી તો બીજા છે જ, પોતાના કહેવાવાળા શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ અને પ્રાણ પણ બીજા જ છે. આથી તેમનો નિર્વાહ પણ સેવા બુદ્ધિથી કરવાનો છે, ભોગ બુદ્ધિથી નહીં. તેમનાથી સુખ નથી લેવાનું. કર્મયોગમાં સ્થૂળ શરીરથી થવાવાળી ક્રિયા, સૂક્ષ્મ શરીરથી થવાવાળું ચિંતન અને કારણ શરીરથી થવાવાળી સ્થિરતા ત્રણેય પોતાના માટે નથી, પરંતુ સંસારને માટે જ છે. કારણ કે સ્થૂળ શરીરની સ્થૂળ સંસારની સાથે સૂક્ષ્મ શરીરની સૂક્ષ્મ શરીરની સાથે અને કારણ શરીરની કારણ સંસારની સાથે એકતા છે. આથી શરીર, પદાર્થ અને ક્રિયાથી બીજાઓની સેવા કરવી તો ઉચિત છે, પરંતુ પોતાનામાં સેવકપણાનું અભિમાન કરવું એ અનુચિત છે. સૂક્ષ્મ શરીરથી પરહિત ચિંતન કરવું તો ઉચિત છે, પરંતુ તેનાથી સુખ લેવું એ અનુચિત છે. કારણ શરીરથી સ્થિર થવું તો ઉચિત છે, પરંતુ સ્થિરતાનું સુખ લેવું એ અનુચિત છે. આ રીતે સુખ ન લેવાથી ફળની આસક્તિ દૂર થઈ જાય છે. ફળની આસક્તિ દૂર થતાં કર્મની આસક્તિ સુગમતાપૂર્વક મટી જાય છે. મારો આદેશ ચાલે, અમુક વ્યક્તિ મારી આજ્ઞામાં ચાલે, અમુક વસ્તુ મારા કામમાં આવી જાય, મારી વાત રહે, એ બધા કામના જ સ્વરૂપ છે. ઉત્પત્તિ વિનાશીલ અસત સંસાર પાસેથી કંઈ લેવાની કામના મહાન અનર્થ કરવાવાળી છે. બીજાઓની ન્યાયયુક્ત કામના, જેમાં બીજાઓનું હિત હોય અને જેને પૂર્ણ કરવાનું સામર્થ્ય આપણામાં હોય, ને પૂરી કરવાથી પોતાનામાં કામનાનો ત્યાગ કરવાનું બળ આવી જાય છે. બીજાઓની કામના પૂરી પણ ન કરી શકીએ તો પણ હૃદયમાં પૂરી કરવાની ભાવના રહેવી જ જોઈએ. તાદાત્મ્ય, અહંતા, પોતાને શરીર માનવું, મમતા, શરીર વગેરે પદાર્થોને પોતાના માનવા અને કામના કે અમુક વસ્તુ મળી જાય એવો ભાવ, આ ત્રણેયથી જીવ સંસારમાં બંધાય છે. તાદાત્મ્યથી પરિચ્છિન્નતા, મમતાથી વિકાર અને કામનાથી અશાંતિ પેદા થાય છે. કામનાના ત્યાગથી મમતા અને મમતાના ત્યાગથી તાદાત્મ્ય દૂર થાય છે.
કર્મયોગી સિદ્ધાંતથી આમાંની કોઈ પણ સાથે પોતાનો સંબંધ નથી માનતો, કેમ કે તે શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, અહમ, પદાર્થ વગેરે કોઈને પણ પોતાના અને પોતાને માટેના નથી માનતો. તે આ શરીર વગેરે કેવળ સંસારના અને સંસારની સેવાને માટેના જ માને છે કે જે વાસ્તવમાં છે. કોઈ પણ દુઃખ ન દેવાનો ભાવ થતાં સેવાનો આરંભ થઈ જાય છે. કોઈને પણ દુઃખ ન દેવાનો ભાવ જાગ્યો તો માનવું કે સેવાનો આરંભ થઈ ગયો. આથી સાધકના અંતઃકરણમાં કોઈને પણ દુઃખ ન થાવો એવો ભાવ નિરંતર રહેવો જોઈએ. ભૂલથી પોતાના કારણે કોઈને દુઃખ થઈ પણ જાય તો તેની પાસે ક્ષમા માગી લેવી જોઈએ. તે ક્ષમા ન કરે તો પણ કંઈ વાંધો નહીં, કારણ કે સાચા હૃદયથી ક્ષમા માગવાવાળાને ભગવાન તરફથી ક્ષમા આપોઆપ મળે છે. સેવા કરવામાં સાધક સાવધાન રહે કે ક્યાંય સેવાના બદલામાં કંઈ લેવાનો ભાવ તેનામાં ન આવી જાય. આ રીતે સેવા કરવાથી કામરૂપી વેરી સુગમતાપૂર્વક નષ્ટ થઈ જાય છે. તો અહીંયા શ્રીમદ્ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયના 37મા શ્લોકનું ત્રીજા ભાગનું વિસ્તારથી વર્ણન સમાપ્ત થયું. હવે પછીના ભાગમાં આપણે 38મા શ્લોકનું વિસ્તારથી વર્ણન સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્રચિતે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતાનો આ અધ્યાય સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ અધ્યાય ગમ્યો હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.